આ જો અણદઈ જો હવે તમારે હગા વાળો
એટલે આને રાતે તું અહીંયા કેમ બેઠો ને તો રે.
અલ્યા ઓ અલ્યા ભૂલી ગયો ને, આ તો મગનો છે. હે તમે ફોન કરતો પડો સીએન બોલાવો ને જીગુરી જીગુરી.
એટલે આ બલ્યું મારા વિચાર જ નથી.
હમ ગુડણ્યા લ્યો મારા માં નંબર નથી મારી કે લાગ ડાયરી કરતો
મને ક્યાં યાદ છે?
એટલે પતા તમને યાદ શું છે તારે?
મને તો મારો હગો રાતો રીત દુખ છે.
હગાને માર્યો જ છે તમે ને હમણાં આજીવનને તમે આ બાજુ આજીવનને પેલો પકડાવો ને ફોન જ કરવો છે ને.
કરો બલ્યો.
અને હવે ભેંકવાનું બંધ કરો, એ મરી જાય મરી જાય અને પછી ના રોતડો રોવાનો હોય.
એ હગા
એટલે એટલે આજીવન હેડો પૈસા તેડો હવે તો હાજ પડી રાત પર ચાર કાઢશે. હેડો તું આવ અરે હટાવો હેડો.
શું કીધું?
આજીવન આવે હે
તો ઓલા કપૂર, ઓલા શું કપૂર, ઓલા પિન્ટુલાલ ને કો આવે નીચે તો ઝાડમાં નખાવા મારતો.
ઈ તો આવશે હવે, આજીવન ભજન લઈને આવે છે. અને હું શું કરું
એ હગો રીવી નહીં ગયો
એમ ના રીવે મરી જાય રીવે
ને એટલે સોમલું ક્યાં ગયો છે?
એટલે નાહી ગયો મારે બેટા રતાઈ રે બધે શેઠ તોડી હેડે ખબર કરી
આ ક્યાં ગયો તો હોત કપાલ્યો.
એટલે ઘરે કેવા જો તો મેં મોડું થઈ જાય છે એમ કહીને આવ્યો.
એટલે પણ કાળુआ બધે તારા લીધે શું છે?
ને પિન્ટુલાલ ક્યાં ગયા?
આમ હમે બેસ તું ના જાય ઈ તો આવશે બીચડે.
તો આવે એટલે ઝાડમાં ધલાબો છે એને તો
ઓય
ફોન કરવો હતો ને.
કજો છે કે આવું છું.
એમ તમે ના બોલો થોડુંક હવળા બોલો, મરી ગયેલા આમ રોતા ના કોઈ બોલો કે વસ્તી વસ્તી સાંભળશે હમણાં કે આ તો વાતો માંડે હે.
ને આગેવાન
આગેવાનને ફોન કર્યો આવે છે.
આવે રાસે
શેંડાની ઘર શું તાણ તાણ કરો?
એ તો તાર હગો મરી ગયો તાર રોવું તો પડે ને તને છે ને ફકણા આવે હેરામ.
ઓલી મને તો રોકવું આવે.
આપણે તો તારી ગાઢવા પડે ને
ઓય ઓય તારી ગાડવા પડી.
આ તો ઓલી બધું લાગુ પડશે ને સામગ્રી.
અલ્યા એ ઉતાવળ કરો, ઉતાવળ ન કે હવે આ ફૂલી જશે.
આયો હવે.
આને માથે કેસ ઠોકવો છે પેલો. હેડો હેડો ભાદરો કરતા હોય પછી આવી હગા ગાઢો.
પેલો ને એને જલમો કલાબો મારતો. પેલો આને ઘાટો પડે અને પેલા આવે આગેવાનને ફોન કર હટાવે.
અને થોડી ઉતાવળ કરો ને ફૂલી જશે.
અલ્યા ઓલા સો મહિને બોલાવો, સો મહિને તારા
ભૂલે છે ઈ.
સો મહિને સો મહિને
ત્યાં એકલા કે થોડે આયા.
છ મહિને ફોન કરો તો તમે કરો, તમે કરો.
ફોન કરો કે લાવો તમે કરો ફોન, નંબર મોઢે આવડે છે મને.
આ બધે તમારા શું છે, તમારા લીધે બધું શું છે?
પણ
મારું દીકરું કિશન ઓલો પિન્ટુલાલ પથરી બી કિશન યુ નગડો છે ને બધું લઈને જતું રહ્યું. તને શું કીધું? અહીંયા ચૂપચાપ બે દો કે વાતું બાતું નહીં, ઓલો હાગો મરી ગયો છે. આણ દે
એ સોમા તારા તો હું ઘાસતરમાં લાડવો માં હું ઘાસતરમાં ક્યાં જોતો
અરે જો
તો ઘડી શું હતું?
હા,
આ હગો મરી ગયા ને ઘડી ગયા છે?
એટલે કેવા જવું પડે કે આ ઓલો તો બે દાડા શીતળીઓ આવી
ને હે તો આને તેમ ભેગો લઈને હો ને
ઈ હારે હારે
એટલે પણ આ ભૂખને ચા લઈને આવ્યા છો?
આને
હા આગેવાન ચાલે
એટલે આવે રાતે કીધું છે હવે.
આગેવાને ઘરથી છે ચાર આવે છે
ફોન કરો ને.
આમ શેટા શેટા બે આમ કને ડા બે યાર
ના હું તમારા હગા કરી દે.
આગેવાન.
રતા રહ્યા છો મારી.
મન તો ઉઘર મનારો મન તો નહીં ગમતો.
મને જેવો આયો થો
તમે ત્રણમાં કેસ કરવાના.
હલો આગેવાન,
ગયો હગો.
એટલે એ ઢોરણ સાર પછી નાખજો ને, પેલા હોય આવો. આ હગો અણદીએ ટપકાઈ નાખ્યો છે. હટાવો હટ. એ હારું
એટલે શેટા બે થોડાક શેટા બે.
લે લે. જીગુજી, તમે કપડાં બદલાવા ગયા તા શું?
એટલે હોય
તારે ત્યાં વીમ લાવવાનું હતું.
મને કાંઈ યાદ જ નહીં.
એને એમ કે કાઢતા મોડા
પહેરી રેડ્યો
શું કીધું આગળ મને
વહેલો થાય કરે, એ સાર પૂરો કરીને આવે.
એના સાહેબ?
હે અડધે માયણો અહીં રાખવાનો કે હગન કરે?
હા, રાખશે પણ
જમણવાર શું રાખવાનો?
એટલે આ શીશડી હોય શીશડી,
આ તો ખાવા વસણ જ છે, ખાવા સારું ફરતા હોય,
લાડવા બાડવા નહીં?
ભૂખ મારો.
ભૂખ મરો.
પાંચ દાડા આવી રહેશે વળી, એમાં તાકે શું વળી ઘુઘર મડાડા
એમ તો જીન શીશડી ખાવા મળશે ના.
ક્યાં ગયું તોય રીધી પા
એટલે
તમે એટલે આમ તું ખાવા જ લઈને આવ્યો, મને ખબર તા ઘરે પહોંચી ખાવાય નથી. દીકરો એટલે ભેગા ભેગા ઢળી આવ્યો લઈ દા મરદાણા.
નથી તાર તો અહીં આવ્યો છું.
બાર દોડા બાર દાડા ટોકા થાય.
પણ ગણા નથી હાલવાના ને.
તું બુડા એમ કે મહિને પૈસા જ નથી.
મહિનો શું કરી
તમારે ટેકો કરવો પડશે તમારે.
કોણ હું ટેકો કરું? અલ્યા દા કો મહિનો પટાવ પટાવ કોઈ નહીં.
એમ કરો આગે વગરની પચાસ હજાર લેવાના.
તે લો રે મને શું લેવા કો આ કે ના લઈ લો પચાસ હજાર.
એ બધા ચેડમાં કિશુદી ચા હે કપુદી?
ઈ તો મન શું ખબર, પૂછો હોય ને.
એને પૂછો.
એટલે પિન્ટુજી ચા હે કિશુદી?
એ તો બારે ગયા.
અહીંયાના બે ના ઝઘડામાં મો લેવરી દાવાનો.
બારે નથી જાય ને બીન જતા રહ્યા, ખબર કરી કે મરી ગયો
એ હવે ઈ તો તમે આગે મને ફોન કરો, હવે હું હારું કરું હટ
એટલે પણ એના કારણે આ બધું શું છે, ચાર ના ફોન કરવા આવતા જ નથી ને. હવે શું
અરે દોઢાઈ
ફોન કરો કે લ્યો હું ફોન આલું, ફોન કરો.
કરવાનું હવે?
પણ ઘડી ઘડી ના
હમણે જ કર્યો. અલ્યા ઈ એના નખરા જ પૂરા થતા નથી.
આવજે. અલે આને હજી ખાવા નહીં પડી ગયા, હાથ હાથો જો તે
થોડી મઈ જઈશ બંધાના.
બટી શાંતિ રાખ, ખીચડી રંધાવા છો.
કોને ખાવા જ લઈને આવે છે? એ કોને ખાવા જ લઈને આવે છે?
એટલે પણ ભૂસું થયું તું,
તારે તો ધાર તા ભૂજું ભૂજું
એટલે પણ આવું શું તો આને શું આવું આલ્યો સંસ્કાર?
એટલે ભૂસું થયું તો મને કે આ બોલ જઈ
રાતો તો ખાવાની જ પૂછતું હોય.
ઓનલાઈન ઘરે કાંઈ પડ્યું હોય તો
અડધા ભૂજા બેઠા ત્રણ દાડા તને આલો અડધો રોટલો આવ તો નીચું પાલી દે.
ઈ તો હમણે ખીચડી.
એ આગેવાન આયા. એ આગેવાન, તમારી ભૂલ થઈ ગઈ.
એટલે હું તમને ના પાડતો હતો બરાબર. પેલા ઝઘડા મત કરો, ઝઘડામાં ઝઘડામાં હગન મરાઈ નાખશો ને. હવે મારા તમારા પર બધા ઉપર કેસ કરવાનો છે.
અલ્યા આયણી મરાયો, આયણી આયણી આયણી.
એટલે આબુ ના તમે આજે
મારી વાત સાંભળો, હું ના નતો પાડતો તમને. આ પેલા ઝઘડા મત કરો, ઝઘડા મત કરો.
આ ખાટલામાં છો હતા.
પણ આગેવાન અમને તો કોઈ કર્યું
અલ્યા અહીંયા ના બેહારાય.
ખાટલા ઉપર ના બે માણા મરી જાય, હગન મારી નાખો હે.
અરે ઓ અલા
અલ્યા અમારે તો મોટી ભૂલ થઈ ગઈ, આયણી જ કરાય તો તગડો તો આયણી અમે નતો કર્યો.
મોય બેહો.
હું ના પાડતો, તમે હગન મારી નાખશો ને. હવે મારે તમારા ઉપર બધા ઉપર કેસ કરવાનો છે.
ના ના કે ચા કરે આ આરે આણે છોડ્યું, મેં ચા છોડ્યું તું?
તો પણ મારી નાખશો હગન એમ શું કરવાનું?
અને ઝઘડો આન ભત્રીજાનો હતો, અને
છોડાયો હમણે
હે,
ભત્રીજાનો ઝઘડો હતો, મારે કઈ નહીં.
એ એ વાત હાચી, પણ અમે માર્યો જ નથી, માર્યો અણજી.
ગમે એને મારે તમે બધા ઉપર કેસ કરવાનો છે.
ના ના
બોલો.
હા હા, તમે તો કેસ કરવો જ કરી નાખો, લડી લેવું છે હવે.
હા, તો બસ કેસ કરવાનો છે,
મારા પર ના કરતા, આના ઉપર કરતો.
કારણ કારણ કે
તમે બધા ઉપર કરવાનો છે.
અલ્યા
એટલે ધોકો બોકો
એટલે આજે મને આઈને કોક સમજાવો કે લ્યા.
એટલે આવું ચાથી લઈને આયા તમે?
એટલે આનું છે કપાતર.
એ
આ ભૂખની બારસ ને ઘરે મેલીને આબુ તો.
હા, હું શું કરું, તમે બાપ દીકરો બે જેલમાં થતા રહો, અમે ચા ખાવા વાળી જ રાખ જોઈએ.
એટલે પણ નથી રહેતો. નહીં નહીં હાલે.
બધા ઉપર કેસ કરી દેવો છે બોલો.
કેસ તો ફોડું ના કરાય એમ કે આ
તો પછી હગાન મારી નાખો, જવાબ નહીં આલવો પડે કાલે.
આગેવાન, હું શું કહું ખબર છે?
હા હા,
આ કેસ બેસ વાળી વાત ના કરાય, દીવો આગળ પટાવટ વાળી વાત કરો.
હું તમને નાતો પડતો પેલા ઝઘડો મત કરો, મત કરો ઝઘડો.
ના પાડતા પણ આન બહાદુરી વધી ગઈ છે.
તો તમે ચા દીને ઝઘડો કર્યો તો
અલ્યા એ હાગામ અલ્યા
એટલે
બેહાડો કે
ઈયને ચા
હા, આને ક્યાંથી લાવીને એલા ઘરે મિલીને આવતા હોય તો?
તું તારા કપાતર ઘરે મિલી આવતો હોય તો.
એટલે પણ હારે આયરું શું કરું? હું શું કહું છું, આ આન વઢવાનો દો હતો, માર નતો.
હા, તો પછી તમે આ હગાન ચા દઈને વિધ્યા.
કોણ અમે?
હા,
અમે ઓયથી ઓય જાન, ઓયથી ઓલા બાવા જાન, ઓલી ખારીમ જાન, આ પછી એને મને બાઇકમાં લાસી લઈને ગયા તા આ બી
તો હું તમને નાચ પાડતો એટલે ઝઘડો ના કરતા, છેવટ હગાન મારી નાખશો ને.
એ આગેવાન જે શું એ પાર પડ્યું.
મારી નાખ્યો.
પટાવટની વાત કરો હવે, આટલામાં પૂરું થાય એવું કરો.
મારી વાત આપણો, હું ગમે એનો રસ્તો કાઢું, તમે શાંતિ રાખો.
રસ્તો કાઢો કાં કાં
એ હગા ઉભા તા આડો.
અલ્યા એમ ના થાય.
એમ હગા ના થાય.
હે એટલે હકો તો કોણ છે?
આ હું જાય
થઈ ગયા.
હે
ભૂત નહીં, હું શું કહેતો હતો? આવી રીતે જ હતો. મેં હગાન કીધું હતું બરાબર હે, ત્યારે ઝઘડો કર્યા વગર રહેશે નહીં.
તો હગા તો મને મળવા તો મારું ઘર ભગાવા.
તારું ઘર ભગા. એટલે આજે ના હોય તો એમ કે હા રીતે રી હગા મરાય.
મારી વાત મેં એને કીધું જ તું હગાને કે જો મારી વાત સાંભળો, તમે અહીંયાથી હેડ્યા હતા ને
માટા લાવો બે પેલા હગાન મેલો.
હા,
તારે મને ખબર હતી કે તમે ઝઘડો કર્યા વગર રહેવાના નથી, બરાબર?
પેસ કરો, પેસ કરો, અંદર પેસ કરો.
તે મેં હગાને વાત કરી હતી. બોલો, શાંતિ રાખો. અમારું હગા તમે કરો વાત. બોલો, મારી વાત સાંભળો તમે હગા, આરે ઉભા જ છે બરાબર, ઝઘડો કર્યા વગર રહેવાના નથી, બરાબર? તમે તારા ખેત તમને થોડા કરે તો સીધું પડી જ જવાનું. કેવું કેવું કરવાનું ખબર હે?
એ જ કરવું છે કે
કે જેમ કે તમે મરી જ જાશો, પછી એને ખબર પડે કે મોણા મરી જાય શું થાય છે.
એ વાત તો તમારી હા, એમ જ કરવું મારે
અને મને ફોન કર્યા વગર રહેવાના નથી, અને હું આવું જ રહું તેમ તારે રેડી?
સારું, એમ જ કરવું.
પછી એ તો થઈ પડશે બધું.
તો થઈ પડશે ને.
હો હા, મતો તાર
ખબર હતી, ખબર હતી.
ખબર હતી કે આજે ખબર
આજે મને બધા માના થઈ.
તેર
ઓય અમને ખબર કે તમારા જ માણસ છે આ બધા, નકર મારા હગું આમ ના કરો.
મારી વાત આપણે હું તમને કહેતો નતો કે ઝઘડાનું પરિણામ શું આવે છે, આમાંથી આપણે શીખવા જેવું છે, બરાબર? હા, હગો મરી ગયો હોત તો
ઈ વાત સાચી વાત છે.
તો આપણે આવા ઝઘડા ખોટા કરવા નહીં, આના ઉપરથી આપણે શીખવાનું છે.
ના બરોબર, ના બરોબર, સાચી વાત છે.
ઈ તમારે શીશા રોપો છે પછી તમે ઉછી નો વધારો ઘણો લેવા સારો.
હા લે સમજાવો.
સમજાય સોમાજી?
વાંધો નહીં, ઝઘડા કરો
જીઓ ખારો માથાનો પીડ્યો ફોડશે પર મોઢું
હોય
નહીં, કરો ઝઘડા મને નહીં કરો ઝઘડા.
રાવ ના કોઈના વઘાર લેવા.
એમ તો જેટલા વિશે હો થાય તો
અને
તો પછી
હા, જો છે
અભિમાન છે, અને અભિમાન છે હાથી ફફોડા
અભિમાન છે, તમને હજી ભાન નહીં થયું કે ઝઘડાનું પરિણામ શું આવે છે?
ના, એમ એમ તો ઝઘડો તો નથી કરવાનો, પણ અભિમન ને એટલે મોટા વાત કરે.
હું અહીં પકડાવું થોડાક આગેવાન.
આ નથી ભાન નથી થયું.
તમારે ઈ નહીં હતી છે તમારે.
આ ક્યાં તમે
તમે તો લાગે હા હા હગા નીચે મરાવ હે પચાસ શું.
એટલે પણ મેં તો ધોકો છોડ્યો હતો, ધોકો તો સામે છોડ્યો હતો.
કોણે છોડ્યો તો?
એ ખોટું નામ નહીં લેવાનું માર ભાઈબંધ નો.
કોણે છોડ્યો તો?
મારી વાત સાંભળો, આર્યું નાટક મેં કરાયું કે નહીં? આના સારું જ કરાયું છે, કારણ કે જો તમે છે કે નહીં આવું ના કરો તો તમે સમજો ની વાત નહીં. મેં હગાને જ કીધું હતું,
સાચી વાત છે.
સાચી વાત છે.
બરાબર?
આમ તો તમે આ પ્લાનિંગ કરી, આમ મને એ બેઠી.
તો પછી આના ઉપરથી તમારે શીખવા જેવું છે, બરાબર છે?
સાચી વાત છે. હાથમાં હાથમાં ચિયોક મરી જાય,
અને ખોટા આવા ઝઘડા કરવાનું પરિણામ શું આવે છે, બરાબર?
ચિયોક મરી જાય, સાચી વાત છે આમાં.
આ તો તમે કર્યું સારું છે ને, પાછા અણદઈ અમારા પાછા સોમાન પાછો પટાઈ નાખો.
ઓય
હું મરી ગયો હોત તો.
વાંધો નહીં.
નાટક કરવાનું નાટક કરવાનું કારણ જ આ રહ્યું છે. હગાન મેં જ કીધેલું હતું.
ના ના, એ ભાઈ સારું કર્યું તમે, હગા રેડી કર્યો ભાઈ.
આના ઉપરથી તમારે બધાને શીખવાનું છે, ખોટા ઝઘડા કરવાનું પરિણામ શું આવે છે.
હા, સાચી વાત છે.
ના કરાય ઝઘડા.
પણ હગે એક્ટિંગ જબર કરી, ગમે એટલું કર્યું હસ્યા નહીં ગતું.
તો પછી
હશે જ નહીં.
એટલે હગા હું આટલો રોયો તો તને કઈ હપ્તે સુઈ ના એમ નથી કે મારો હગો રોયેલો તો મૂકો તો.
ના, ગતું નથી થયું.
મારી વાત હવે હું શું કહું છું, બરાબર? હવે તમારે કોઈ ઝઘડા કરવાની ખોટી રીતે અને હળી ભળી બધાને ત્યાં ઉરાડે.
હા હા, તમે તો સાપ આવો પણ હેડો તમારા ઘરે.
હા, રોડો, હા, હાડો પાઈ જાડો.
હેડો.
હેડો હગા.
આ મારો બનાસકોઠો આ.